Everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ આપ લોગ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને આપણો વ્લોગ સ્ટાર્ટ કરવી છે કે I hope કે તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો. તો ચાલો, સૌથી પહેલાં તો પપ્પા આવી ગયા. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
ક્યાં જઈએ એવા?
અગાઉ ત્યારે જમવાનું છે કે નહીં, એટલે અગાઉ તૈયારી કરવી પડે.
હા, રસ લઈ આવ્યા છે પપ્પા.
રસ લઈ આવ્યો. હા હા
બધા લોકોને ખબર પડી જાય કે મા ફુવા એક માસા એક જે બધા થતા હશે કે રસ રાખ્યો છે એમ.
હા, રસ રાખ્યો.
તો ચાલો ભાઈ, પપ્પા સવાર સવારમાં રસ લઈ આવ્યા હતા અને આપણે આજે એક જગ્યાએ થોડુંક બહાર જમવા જવાનું છે એટલે જલ્દી ઉઠી ગયો છું. ઉઠી તો હું ક્યારનો ગયો હતો પણ મારે નાવામાં મોડું થઈ ગયું અને સવારનો હજી નાસ્તોય બાકી છે. અને કાલના વિડીયોમાં તો ભાઈ પંચમાસીના વિડીયોમાં બહુ બધાએ કોમેન્ટ કરી, તો આવીને આવી કોમેન્ટ કરો ને તો અમને મજા આવે, એટલે આવીને આવી કોમેન્ટ કરતા રહીજો તો મજા આવે. તો ચાલો, સૌથી પહેલાં આપણે કિચનમાં જઈને સોનલને મળી લઈ. તો આપણા એક સબસ્ક્રાઈબર છે, એ પહેલેથી આપણા વિડીયો બહુ જોતા આવે છે, કોમલબેન. તો એણે કીધું કે ભાઈ સોનલની તબિયત કેમ છે, સારી છે ને? તો કેમ છે, સારી છે ને?
સારી છે હો, કઈ વાંધો નથી. આ
તો જો હવે સવારમાં આપણો નાસ્તો બને છે ચા અને ફાફડી. અને અત્યારે એવું છે કે મારે જવાનું હતું દસ વાગે અને ઓલરેડી દસ વાગી ગયા છે, તો આપણે અડધી કલાક લેટ જવું અને નાસ્તો આપણે આવીને કરીશું. અત્યારે મારે જવું છે સોનલ આટું નારિયેળ પાણી લેવા, એટલે બીજું શું લાવવાનું?
નારિયેળ પાણી લેતા આવજો, મોસમી રસ હોય ને તો લેતા જાઓ, કારણ કે મોસંબી અત્યારે છે ને તો મારે પછી આજે ગર્ભ સંસ્કાર જશે ને તો એવું પીને જશે.
હમ તો રસ લાવવાનો છે કે નાળિયેર પાણી?
નારિયેળ નારિયેળ પાણી લેતા આવજો ને, એ બે જાજુ હોય ને ફ્રીજમાં મૂકી દે.
અત્યારે રસ લેતા આવું, અત્યારે રસ લેતા આવું અને તો
હા, એવું નહીં, અત્યારે ત્રોફું પીવું ને તો પછી મારે ઓલું આ પસી જાય એમ, પછી નકામા હાન લગીને ઓલું નો મજા ન આવે એમ.
એવું છે. તો મોસંબીનું જ્યુસ તમે વળતા આવતા હોય ને તે પીતા હોય કા પછી અમે પાંચ વાગે આવશું ને તો મને ફોન કરી દેજે, તે લેતા આવશું.
હમ. હા, તો એમ કરશું. હાલો કઈ વાંધો, ત્રોફું લેતા આવો, અત્યારે ત્રોફું કામમાં આવશે, દૂધે પીવાનું છે.
હા તો જો અત્યારે ચા બની રહ્યો છે અને કાલના વિડીયોમાં બહુ બધાએ કોમેન્ટ કરી, એક એવી કોમેન્ટ કરી કે તમારી બેનની ચેનલનું નામ શું છે, તો કોકને પંચમાસીની રાખડી એમાં જોવી છે કઈ રીતના બનાવી, તો રાધિકા રાધિકા તળાવિયા એની ચેનલનું નામ છે, ન જોયું હોય તો એમાં જોઈ આવજો. એટલા બધા વિડીયો નથી મૂકતી પણ આવા તમારા લોકોના કામના બધા વિડીયો મૂકે છે. અને આ બાજુ જોવો આમાં દૂધ જાય છે ને. શું કેવું, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે સવાર સવારમાં?
સવારમાં તમારે જમવા જવાનું છે, પણ ત્રોફું લઈ આવજો, ત્યાં ચા થઈ જાય પછી તમે ખાઈને જાઓ.
હમ
પછી ત્યાં મોડું થાય, પાણી ઢોળ છે એટલે વહેલું હોય અગિયાર વાગે ને ત્યાં.
હમ હા, પાણી ઢોળમાં જવાનું છે એટલે અગિયાર વાગે ને ત્યાં હોય. તો ચાલો હવે આપણે ચોખ્ખું ને એવું લઈને આવીને પછી બધાને મળીશું. આજે બહુ બધાને મળી નહીં એકવી. નારિયેલ પાણી લઈને આવી ગયા છીએ, આ બાજુ મૂકી દીધું છે ને આ બાજુ છે રસ છે. પપ્પા લઈને આવ્યા હતા રસ, એટલે લઈને આવ્યા હતા સેટરડે એટલે કે શનિવારે બધા લોકોને મહેમાનોને જમવાનું છે. શનિવારે છે ને?
હા, શનિવારે સાંજે, શનિવારે સાંજે.
હા, શનિવારે સાંજે.
હમ.
તો શનિવારે સાંજે બધા લોકોને જમવાનું છે એટલે રસ લઈને આવ્યા છીએ. તો ચાલો હવે આપણે સવારના નાસ્તા નાસ્તો કરી લઈએ. સવારના નાસ્તામાં તમને લોકોને ખબર જ છે ચા ને ફાફડી ખાવાની છે ને ચા ને ફાફડી ખાઈને આપણે સીધા વહી જાવું બહાર ને પછી મળીશું તમને બપોરે આવીને. બપોરના વાગી ગયા છે એક ને આપણે લોકો ઘરે આવી ગયા છે જમીન ને આ બાજુ મમ્મીનું ને સોનલનું જમવાનું ચાલે છે ને પપ્પા એને જમીન ભૈયા ગયા. શું બનાવ્યું છે જમવામાં?
કોબીન શાક ને ખીચડી બનાવી.
કોબીને શાક ને ખાલી ખીચડી અને રોટલી. તો આ લોકોને અમે લાડવા સુરમાના, રોટલી, શાક, દાળ ભાત અને ભજીયા.
તમે શું ખાય? સુરમા હતા.
તો જો આ લોકોનું અત્યારે જમવાનું ચાલે છે અને આજે આપણે સવારમાં જવાનું છું એટલે એટલું બધું કાંઈ શૂટ કરીએ ક્યાં નથી ને આપણે વ્લોગ કરી નથી ક્યાં. આ બાજુ જો સંતરાની ટેટી આવી ગઈ છે. તો હવે આપણે થોડુંક કામ છે એ કરીશું ને પછી બાકીનું બધું સાંજે વિડીયો આપણે લેવું. સાંજના વાગી ગયા છે પાંચ ને અમે લોકો ઘરે આવી ગયા છીએ ને આપણી માટે નાસ્તો થઈ ગયો છે રેડી, ચા ને ફાફડી. તો આપણે પેલા નાસ્તો કરીશું ને આ બાજુ મમ્મી કરે છે કપડાં ને બધાને ઇસ્ત્રી. તો જો મમ્મીનું કામ ચાલુ થઈ ગયું છે, ત્યાં આપણે નાસ્તો કરી લઈએ. સોનલ ગઈ છે ક્લાસીસમાંથી, તો એ આવે પછી આપણે મળવી કે આજના ક્લાસીસમાં હું બધું કીધું. હું નાસ્તો આપણો થઈ ગયો છે ને આપણે સવારે રોહિતની ન્યૂઝ નહોતી લીધી, તો આજની ન્યૂઝ આપણે જાણી લઈએ છીએ કે સવારમાં ન્યૂઝમાં શું આવ્યું છે. તો સવારના ન્યૂઝમાં શું આવ્યું છે? સવારે તું કાંઈ મળ્યો નહોતો, તો સવારની ન્યૂઝ
સવારે મેં વાંચ્યું તું પેપર, તું પ્રાણી ઢોળમાં ગયો તો એટલે વિડીયો ન લેવાનો.
આ વિડીયો ન લેવાનો. તો ચાલો બતાવી દો કે આજના ન્યૂઝમાં શું છે.
હમ ન્યૂઝમાં તો એવું છે, અત્યારે બોર્ડની પરીક્ષા હાલે કે નહીં, તો ડીજે વાળા જે વગાડતા હોય ફોન બોન કરે એને પકડે ભરે ને એવું આમાં એવા કેસ બન્યા છે એવા થોડાક, તો એ એવું છે.
આ બોર્ડની પરીક્ષા હાલે, હા, એટલે બંધ કરાવે. હમ
પછી ઘણા વિદ્યાર્થીઓના અવનવા કિસ્સા એવા હોય, ઘણા કોક ઓફ થઈ ગયું ઘરે તોય પરીક્ષા દેવા જાય, હાથ બાથ ભાંગી ગયા હોય તોય જાય ને એવા એવા કિસ્સાઓ છે.
હા, પરીક્ષા દેવા જાય. હમ બીજું?
પછી કાલ શેર બજારમાં ઓલો કડાકો બોલ્યો તો બે બે હજાર ત્રણ ત્રણ હજાર પોઈન્ટ તૂટ્યા હતા, તો એમાં ચૌદ લાખ કરોડનું ધોવાણ થયું એવું ન્યૂઝ છે.
હા, હમ તો ચૌદ લાખ કરોડનું ધોવાણ થયું છે. તો આપણા વિડીયો જોવે એમાં કોઈનું ધોવાણ થયું હોય તો કોમેન્ટમાં લખજો કેટલું ધોવાણ થયું છે, તો અમને ખબર પડે કે અમારા વિડીયો જોવે એમાં શેર બજારનું કોણ કોણ કરે છે. હેને
એમાં તો હું અત્યારે કરતા જ હોય બધા.
બધા કરતા હોય, હું કાંઈ કરતો નથી.
હમ આપણે નો કરતા હોય, જયારે ઘણા હોય એ કરતા હોય.
હા, તો બીજું શું છે આજના ન્યૂઝમાં?
બીજું તો એવું છે કે આપણે સુરત લોકસભામાં દર્શનાબેન જરદોશનું પત્તું કપાયું અને નવા કોક મનસુખ ઓલા દલાલ મુકેશ દલાલ કરીને છે એને ટિકિટ મળી છે.
હમ અને કોણ આવ્યો? મુકેશ દલાલ. હમ તો અત્યારે હવે બે જ્યાં લગી છે ને આ બોર્ડની પરીક્ષા પૂરી નહીં થાય ને દસમા ધોરણ અને બારમા ધોરણ વાળાને, ત્યાં લગી મને એવું લાગે છે કે બધું પરીક્ષાનું જ આવશે, કારણ કે રોજ કોકને કોક લેટ થઈ ગયું હોય, કોકને કાંક એવું ઇમરજન્સી આવી ગયું હોય તોય પરીક્ષા દેવા આવે.
પરીક્ષા અને ચૂંટણી, પરીક્ષા ચૂંટણી ને બેંકોનું શેર બજારનું એવું બધું ન્યૂઝ જ આવ્યા રાખે, નવું કઈ છે નહીં.
આ પરીક્ષા અને ચૂંટણી બે જ આવશે, બેંકોનું આ ત્રણ જ આવશે હમણાં, કારણ કે બીજું કાંઈ નવું આવતું નથી. તો ચાલો હવે આપણે થોડી વાર પછી સાંજના વાગી ગયા છે સાત અને બધા લોકો ઘરે આવી ગયા છે.
મળીશું.
અમે તો ક્યારના આવી ગયા. આ બાજુ ટેટી સુધારી હતી, ટેટી આપણે ખાઈ લીધી. ટેટી લીલી લીલી ટેટી છે ની હારી છે અને પીળી ટેટી છે ની મોળી લાગે છે મમ્મી.
એવું જ હોય ને એમાં આપણે ત્યાં ઘરે નીકળ્યા નથી.
હે હા, તો લેવી હોય ને તે લીલી લીલી ટેટી લેવાની.
પણ એમાં આપણે અંદર થોડી ખબર હોય ને, કીધું લીલી છે કે હા, પણ ધોળી નીકળે પછી હોય તો એવું હોય.
હા, તો ધોળી ટેટી થોડીક મીઠી ઓછી છે, લીલી વધારે છે. ક્લાસીસમાંથી આવી ગઈ. તો હું ક્લાસીસમાં કરાવ્યું આજે?
આજ તો નકરો સમજાયો જ નકરો સાડા ત્રણ કલાક.
હું સમજાવ્યું? સાડા ત્રણ કલાક સમજાવ્યું? હું સમજાવ?
બે વાગ્યાની ગઈ હતી, છ વાગે આવી.
હું સમજાયું?
એ બધું હોય એવું આમ બધું મહા
થોડું યાદ રે, બીજા કાંઈ
હા, તો
પંચ મહા
યાદ ન રે,
તો કામનું
આમ
ભૂલાઈ જાય.
હું યાદ ન રહે તો સમજાયું.
પણ હું કઉ છું ખરા, પંચ મહાભૂતો નથી આવતા?
હા હા,
અગ્નિ, વાયુ, જળ, પછી પૃથ્વી, હા ભૂમિ, અને એની વિશે બધું સમજાવું.
પૃથ્વી, ભૂમિ, હા હા
ઈ પેલા બધું ઈ પછી સાત ટોપિક લખાય, પછી એની અંદર જે બધું આવતું હોય ને ઈ બધું સમજાયું.
હા,
અને બધા અમુક પછી અમને યોગા યોગા કરાવ્યા, એવું બધું કરાવ્યું.
હમ તો એવું બધું સમજાવ્યું ને આ બાજુ જો દૂધ આપણું આવી ગયું છે ને શું બનાવવાનું છે સાંજે જમવામાં?
તાર જમવું છે?
મારે રોટલો ખાવાનો છે ને તો
રોટલા ઘડ નાખશે ને અમારે દૂધીનું શાક કરવું છે.
તો આપણે ખાલી રોટલો ને દૂધ જ ખાવાનું છે ને આ લોકો દૂધીનું શાક ખાય અને રોટલો ખાય અને રાધિકાને ખાવું છે મંચુરિયન, તો મંચુરિયન લેવા જવાનું છે.
મંચુરિયન છે ને ઓલા પણ એથી લાવજો, એનું સારું આવે છે.
ક્યાંથી?
આ તેથી આપણે જયશ્રી ને ગયા તો બધા નહોતા ઓલા ખાતા, ન્યાલું લાવજો.
હા, અને આ જો હજી મહેંદી નથી ગઈ પંચમાસીની. કેમ નથી ગઈ?
ઈ જાય ધીમે ધીમે, કપડા ધોવાનો હોય ને,
કપડા ન ધોવા હોય એટલે ન જાય, કા વાસણ ન ઉટકવા હોય, ભીના હાથ થાય ને તો જાય એવું હોય.
હા, કપડાં ન ધોવાય, મશીનમાં નાખી દેવાનો એટલે નાખી દેવાનો. હમ,
મશીનમાં ધોવા હોય
હાથનો ઘહારો થાય ને તો જાય.
એવું છે.
તો જાય.
કપડા વગર ધોતા નથી મશીનમાં.
માથામાં ગાયા ઘા વહી જાય, હાથમાં નથી જતી મમ્મી.
સાચી વાત છે.
માથાનો ઘસારો વધારે હોય કારણ કે રોજ માથું ધોવાનું હોય ને અમારે
માથા માથા ઘસારો એવું ન
તમે તો અમે કઈ રોજ નથી ધોતા,
તો
હોય, જેમ અંદરથી ઉગે ને એ ધોળા ઉગતા જાય એવું હોય.
એવું હોય.
હા, એટલે
અમારે તો શું છે, ગાયા ઘા ધોળા થઈ જાય રોજ ધોઈને તોય.
તમે રોજ ધો, ટૂંકા વાળ હોય ને એટલે. અમારે તો રોજ ન હોય.
તમારે રોજ શેમ્પુ નાખવા હોય એટલે ધોળા થઈ જાય.
તો ચાલો, આ હતું આપણું સાંજનું આ બધું. હવે જમવાનું ને એવું બનશે ને આ બાજુ દીવાબત્તી થઈ ગઈ છે.
એટલું જોવાય કાગળમાં
તો ચાલો મળીશું. હવે આપણે એવું લાગે તો પેલા મંચુરિયન લઈ આવીને પછી સમજાવું ને પંચ મહાભૂતમાં તો તમને ઈજી રીતમાં ઈજી રીતમાં સોનલ સમજાવશે તો સમજાય. હાલ,
જો આપણે આમ આંગળીઓમાં એમ કે ક્યાં કઈ આંગળીમાં કયું મહાભૂત પંચ મહાભૂતો આવે.
કયો તત્વ છે? અગ્નિ છે, વાયુ છે, પાણી છે એમ.
એટલે જો આપણે અંગૂઠો હોય ને એનથી આપણે આમ લાઇટર કરતા ખબર છે, ભાભલા બધા બીડી પીતા હોય એટલે એનથી અગ્નિ પ્રગટ થાય, એટલે અગ્નિ.
હમ હા હમ
પછી આકાશ સૌથી ઊંચું હોય એટલે આપણે આ પાંચ આંગળીમાંથી સૌથી આ વસલી આંગળી ઊંચી હોય એટલે એને આકાશ કહેવાનું.
હમ હમ
અને પછી આપણે આ આ છે ને આંગળી, છેલ્લેથી બીજી આંગળી, એને આપણે ભૂમિનું ને એનું આપણે પૂંછન લેતા હોય આંગળીનું, એટલે પૃથ્વી.
હમ સાંડલો, ગમે સાંડલો એટલે
પૃથ્વી થઈ, જળ.
હમ
પછી આપણે નાના છોકરા એમ કહેતા હોય સ્કૂલે છે કે વોશરૂમ જવું છે, એટલે આ જળ, જળ, આકાશ, પૃથ્વી, અગ્નિ અને આ વાયુ થઈ ગયું.
હા, આ જળ. હમ તો આનું જ કઈ આવ્યું નહીં.
વાયુ ને
હું આ વાયુ તો કઉ છું, ઈ પણ તને બધું આવી જાય એટલે પછી યાદ જ હોય આ વાયુ ની હોય એમ.
હા, પણ વાયુ પણ એનું જ કઈ આવ્યું નહીં એમ. હા, એક વાયુની વધી એમ.
હા, એમ
હા, તો એવું હતું, બ એટલું જ સમજાયું પંચ.
એટલું સમજાય. પછી એની અંદર બધું જે એનું જે સમાંતર બધું થતું હોય,
હમ પછી એ બધા શું કરવા પાંચે આંગળીના સમજાવવામાં આવે કે ગમે ત્યારે તમે યોગા કરો ને તે તમારે આંગળીનું આ કરવાનું હોય, વાયુની આંગળી ને એ રીતના હોય.
હા એમ આંગળીનું બધું આમ કરી કરીને ઓલા કરવાના હોય એમ.
તો આ હતું ભાઈ પંચ મહાભૂત, તમને ઈજી રીતના યાદ રહી જાય હાથમાં એ રીતના. તો હવે આ અહીંયા મંચુરિયન વાળા વાટ જોવે છે, આવીને ખાધું નહીં હોય કાંઈ.
ત્યાંથી લેતા આવજો, એનું સારું આવે છે.
હે,
ખાઈ લીધું મેં.
તો તો કેમ મંચુરિયન ખાવાનું મન થઈ ગયું છે?
બસ ખાવું છે.
હા, ઉનાળામાં ઉનાળામાં મંચુરિયન ન ખવાય, ગરમ પડે.
તમે એમાં શું વાંધો?
તો ચાલો આને ખાવું છે મંચુરિયન, તો રોહિત્યા મંચુરિયન લઈ આવીએ. હાલો, તારે ખાવાની છે ને ઉનાળામાં?
રોહિત રોહિત આ મસ્ત છે, કોમેન્ટ કરો છે કે નહીં મસ્ત વાક્ય?
એમાં હું વાંધો?
આ શર્ટ તો વરા દોઢ વરસ થઈ ગયો આ શર્ટ લીધો ને એના
હા, વરા બે વરસ થઈ ગયા.
મેં ખાસ જોયો હતો.
વહાઈ ગયો
કહાઈ ગયો તોય નવો જેવો લાગે, કારક કારક પહેરે ને એટલે.
બહુ મસ્ત લાગે છે પણ.
તો ચાલો ફટાફટ અમે મંચુરિયન લઈ આવી છીએ.
એમાં એવું છે, ઝીણી ઝીણી ડિઝાઇન છે.
મંચુરિયન લઈને આવી ગયા છે, મંચુરિયન ખાવા મળ્યા છે ને મંચુરિયન ખાતા ખાતા મોંઘવારીની વાતો ચાલે છે. તો શું મોંઘવારીની વાતો ચાલે છે બતાવી દો. હાલો, કોઈ નહીં બતાવ.
પેલા એમ નહીં, પેલા પાંચ હજારમાં ઘર હાલતું એમ, પછી એના ડબલ થયા દસ હજારમાં, એના ડબલ વીસ હજાર.
હા હમ અત્યારે ત્રીસ થી ચાલીસ હજારમાં ઘર હાલે છે, એટલે પાંચ લાખે હાલશે આજથી પંદર વર્ષ પછી.
હવે એક સમય એવો હશે ને લાખ, હા, પાંચ લાખ હશે ત્યારે થાય એમ.
લાખ રૂપિયા એની મમ્મી પાંચ લાખ રૂપિયા ઘર હાલશે.
અત્યારે લાખ રૂપિયા હોય તો બધી વસ્તુ ફોન પર નવા લઈ શકો.
હા હા, અત્યારે કારણ કે એનું કારણ શું છે, આગળની જે જનરેશન આવશે ને એ બધી બ્રાન્ડેડ વાપરવા વાળી આવશે.
અત્યારે લાખ રૂપિયા હોય તો, લાખ રૂપિયા ન હોય તો જૂના ફોન હાથે વાપરવા.
આપણે તો
ફોન જોહે, આઈ વોચ જોહે, ગાડીઓ બધાની પર્સનલ જોહે, રૂમો પર્સનલ જોહે, બધું પર્સનલ મમ્મી જોહે.
પાંચ લાખ તો કમાવા જ પડશે ગમે એમ કરીને.
એટલે છે ને આ વધારે પૈસા બધાને જોહે, હે ને?
વધારે જોઈએ.
તો ચાલો હવે આપણે શું કઈ કેવું છે પાછળ ફરી રીતે
વધારે વધારે
બોલવાનું પૂરું થઈ ગયું એમ જો.
એવું છે. તો ચાલો હવે આપણે પણ મંચુરિયન થોડુંક ખાઈ લઈ.
અને મંચુરિયન ના ભાવ ડબલ થઈ ગયા એમ પાછા.
હા, પેલા ત્રીસમાં મળતું, પછી સાઠ છે ને સિત્તેર છે ને અત્યારે કેટલા છે?
હવે
એકસો દસ,
ત્રીસ.
એકસો દસ
એકસો દસ, એકસો દસ કે એકસો વીસ રૂપિયાનું મંચુરિયન છે.
થોડો ટાઈમ પછી ડબલ થાય, બસો નું મળશે.
અને હોટલમાં તો જે બસો નું ને એકસો એસી નું આવે જ છે.
એ તો આ બસો તો આવો સ્વાદ નો.
આ આવો સ્વાદ નો આવે અમુક જગ્યાએ.
દસ ગોળીઓ લાવવાની.
આ દહ ગોળીઓ આવે. આપણે અવધમાં ખાધું હતું.
ઓલું કેદારનાથ ખાધું તું કેટલાનું આવ્યું હતું? એટલું છ છ ગોળી આપણે ચારધામમાં ગયા આપણે ખાધું ને રાધિકાબેન કાંઈક મગાવ્યું.
કે કોણે ખાધું તું કેદારનાથ? હા હા હા, રાતે આપણે હાલવા ગયા હતા ને ઓલું નદીમાંથી
હા, હાલ વાગે ભૂખ લાગી, ખાધું જ નહોતું, ખાવાનું બાકી જ હતું, ખાવા જ ગયા હતા.
હા, નથી.
ખાવા જ ગયા હતા. હા, આપણે ઓલા નદી વાળી હોટલ વાંહે ફોટા પાડવા ગયા બધા આપણે લોકો.
હા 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 ન્યા.
હા હા હા, બાજુની દુકાન.
સેન્ડવીચ કીધી ને કોકે એવું કાંઈક કીધું ને એક મંચુરિયન આવ્યું, પછી એમ થયું બે કઈ સાત ગોળી આવી હતી કાંઈક બસો રૂપિયાની કે એકસો એસી, બધાના ભાગમાં એક એક આવી હતી.
હા ભાઈ, સાત ગોળી આવી હતી, બધા ભાગમાં એક એક આવી હતી.
તો જેમ જેમ જનરેશન ફાસ્ટ થતી જાય એમ એમ મોંઘવારી વધતી જાય. તો હાલો આપણે બે ગોળી મંચુરિયન ખાઈ લઈ અને આપણો રોટલો થઈ ગયો છે રેડી, તો આપણે રોટલો અને દૂધ ખાઈ લેવું. અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરવી છે. I hope કે તમને આ આજનો વિડીયો ગમ્યો હશે, કારણ કે આજ થોડો બોરિંગ વિડીયો થઈ ગયો હતો, કારણ કે મને પણ મજા નહોતી ને કાંઈ હમણાં નવી નવી ક્રિયાવિટી આવતી નથી.
દૂધ બહાર કાઢ નાખું કામ.
તો તમે લોકો કોમેન્ટ કરો થોડી ઘણી. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કીધું તો પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.